આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ શાનદાર અને પાવરફુલ ટ્રેક્ટર, Powertrac કંપનીનું 55 એચપીનું ટ્રેક્ટર, જે હાલ તાત્કાલિક વેચવાનું છે. ટાયરના કન્ડિશનની વાત કરીએ તો ટાયરની હાલત 40% જેટલી સારી છે. ટ્રેક્ટરની કન્ડિશનની વાત કરીએ તો ટ્રેક્ટર હાલમાં એકદમ ચાલુ કન્ડિશનમાં છે. ખેતીના કામ માટે તત્પર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે ટ્રેક્ટરની બોડી મજબૂત છે અને તેનું સારું મેન્ટેનન્સ થયેલું છે. ખેડૂત મિત્રો, Powertrac કંપનીનું આ 55 એચપી ટ્રેક્ટર પોતાના પાવર અને મજબૂતી માટે જાણીતું છે. જો તમે તમારા ખેતર માટે એક સસ્તું, મજબૂત અને પાવરફુલ ટ્રેક્ટર શોધી રહ્યા છો તો તમારા માટે આ ઉત્તમ વિકલ્પ છે. અને ખેડૂત મિત્રો, ટ્રેક્ટરની સાથે સુપડું પણ આપી દેવાનું છે.
હવે જો ટ્રેક્ટરના મોડલની
મોડલની વાત કરીએ તો ટ્રેક્ટરનું મોડલ 2008નું છે. ટ્રેક્ટરની કિંમત માલિકે 2,70,000 રાખેલ છે, જેમાં ફેરફાર કરી દેવામાં આવશે. હવે જો વાત કરીએ કે ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તો ટ્રેક્ટર જિલ્લો Rajkot, તાલુકો Rajkot, ગામ મનહરપુર 2. માલિકનું નામ હિતેશભાઈ. તેમનો મોબાઈલ નંબર સ્ક્રીન પર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. જે કોઈ પણ ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે આપેલ નંબર ઉપર ફોન કરી શકે છે. કોઈ પણ ખેડૂત ભાઈએ જાહેરાત અપાવી હોય તો આપેલા મોબાઈલ નંબર પર મેસેજ કરવો. જાહેરાતના કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.